પાલેજ ખાતે વિશ્વ ડાયાબિટીસ દિવસ પ્રસંગે નિઃશુલ્ક કેમ્પ યોજાયો પાલેજ ખાતે સત્તર નવેમ્બર ગુરુવારના રોજ વિશ્વ ડાયાબિટીસ તરીકે ઉજવાય છે આજના ટેકનોલોજીના આધુનિક યુગમાં હૃદયરોગ સ્ટ્રોકના દર્દીઓમાં દરખમ વધારો થયેલ જોવા મળ્યો એનું એક અગત્યનું કારણ ડાયાબિટીસ છે પાલેજના ડોક્ટર મોહસીન રખડા કન્સલ્ટિંગ ફિઝિશિયન મતા અનુસાર યુવા પેઢીના અઢારથી ડાયાબિટીસ દર્દીઓ માટે ખૂબ જ પડકારરૂપ છે છે એક સર્વે અનુસાર આશરે દસ કરોડ જેટલા દર્દીઓ આપણા દેશમાં ડાયાબિટીસથી પીડાય છે પચાસ ટકાથી વધુ દર્દીઓ પોતાની ડાયાબિટીસ છે તેમના અજાણ છે તો સમયસર સુગર તપાસ અને સારવાર કરવામાં આવે તો રોગથી થતા ગંભીર જોખમોથી બચી શકાય સાથે સાથે નિયમિત કસરત બ્લડ પ્રેશર ચેકઅપ વજન નિયંત્રણ આરોગ્યવર્ધક ખોરાક જીવનશૈલી ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે વેરી ગુડ મોર્નિંગ માય સેલ્ફ ફિઝિશિયન એટ આજ રોજ ચૌદ નવેમ્બરનો દિવસ વિશ્વભરમાં વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઉજવાય છે આ ઉજવણી નિમિત્તે આજ રોજ અહીંયા મારા ક્લિનિકમાં ડાયાબિટીક સ્ક્રીનિંગ કેમ્પ અને ન્યુરોપેથી સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવેલો છે આપ સૌ જાણતા હોવ કે ન જાણતા હોવ આપણા ભારત દેશમાં અત્યારે પચાસ ટકાથી વધારે દર્દીઓ એવો છે કે જેમને પોતાને ડાયાબિટીસ છે એનાથી અજાણ છે એટલે આ કેમ્પ નિમિત્તે હું એક મેસેજ જે કન્વે કરવા માગું છું એ કેમ્પમાં કે ડાયાબિટીસ એક એવો રોગ છે કે જો તેનું સમયસર નિદાન ન કરવામાં આવે અને સારવાર ન કરવામાં આવે તો તેનાથી ઘણા ખતરનાક ગંભીર પરિણામો જેવા કે સ્ટ્રોક છે હાર્ટ એટેક છે એ આવી શકે છે તો આપ સૌ પોતાની હેલ્થ પ્રત્યે સજાગ રહી પોતાનો ડાયાબિટીસ નિયમિત પ્રમાણે ચેક કરાવતા રહો અને એનું સમયસર સારવાર કરાવતા રહો એવી મારી આપ લોકોને અપીલ છે થેન્ક યુ સો મચ